ગઈકાલે ધારી ડેપોની ધારી ખાંભા લાસા બસ અનિયમિત બાબતની જે કંઈ મીડિયામાં અહેવાલ રજૂ થયો હતો, એના સંદર્ભમાં જણાવવાનું કે એ અહેવાલમાં ગમે તે કંઈક મિસઅન્ડરસ્ટેન્ડિંગ થયેલી જણાય છે. સદર બસ અત્રેથી નિયમિત રીતે સંચાલન કરવામાં આવે છે અને જેના સંદર્ભમાં હું તમને આ છેલ્લા એક અઠવાડિયાના કંટ્રોલ ચાર્ટ બતાવું છું કે જેમાં આ બસ નિયમિત રીતે સંચાલન થયેલ છે. એમ છતાંય જો કોઈક વાર કોઈ કારણસર જો એક બે દિવસ માટે અનિયમિત થઈ હોય તો હવે પછીથી આપણે ખાતરી આપીએ છીએ કે આ બસ આપણે નિયમિત રીતે સંચાલન થાય તેવો પૂરેપૂરો પ્રયત્ન કરીશું. ધારી ડેપો ખાતે ડ્રાઈવર કંડક્ટરની થોડી ઘટ છે, પણ તેમ છતાંય આપણે વિદ્યાર્થી ટ્રીપો નિયમિત સંચાલન થાય એ મુજબના પૂરેપૂરા પ્રયત્ન કરીએ છીએ. તો આ બાબતના જે કંઈ સમાચાર પ્રસિદ્ધ થયા છે એ બાબતે પત્રકાર મિત્રોને વિનંતી કે રદિયો આપવા વિનંતી, કેમ કે ધારી ડેપોથી વિદ્યાર્થી ટ્રીપો નિયમિત રીતે સંચાલન થાય છે.